અમદાવાદમાં મંગલ મંદિર માનવ સેવા પરિવાર દ્વારા બગોદરા ખાતે નવનિર્મિત ભવનનું ભવ્ય ઉદ્ઘાટન કરવામાં આવ્યું. મંગલ મંદિર માનવ સેવા પરિવાર બગોદરા દ્વારા નવનિર્મિત ચાર માળના ભવ્ય બિલ્ડિંગનું આજે સંતો મહંતોના શુભ હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે પ્રભુજીઓનો મંગળ પ્રવેશ પણ કરાવવામાં આવ્યો હતો, જે અંદાજે દસ વર્ષથી નિરાધાર માનવીઓની સેવા કરી રહેલા આશ્રમ માટે એક મહત્વપૂર્ણ સીમાચિહ્ન છે. કાર્યક્રમનો શુભારંભ દીપ પ્રાગટ્યથી કરવામાં આવ્યો હતો. ત્યારબાદ ઉપસ્થિત સંતો મહંતો, દાતાશ્રીઓ અને મહેમાનોનું શાલ અને પુષ્પમાળાથી હાર્દિક સ્વાગત કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત તમામ દાતાશ્રીઓ અને આશ્રમમાં સેવા આપનાર સેવકોનું વિશેષ અભિવાદન કરવામાં આવ્યું હતું કે જેમણે આ ભગીરથ કાર્યમાં પોતાનો અમૂલ્ય ફાળો આપ્યો છે. મંગલ મંદિર માનવ સેવા પરિવારે છેલ્લા દસ વર્ષથી પડપીડાથી રસ્તે રઝળતા દુઃખી અને નિરાધાર માનવીઓની સેવા અને સારવાર કરીને સમાજમાં એક ઉત્કૃષ્ટ ઉદાહરણ પૂરું પાડ્યું છે. આ ભવ્ય ઇમારત આશ્રમના સેવા કાર્યને નવી ઊંચાઈઓ પર લઈ જશે તેમ માનવામાં આવે છે.
માનવ મંગલ મંદિર દ્વારા છેલ્લા નવ વર્ષથી આવું પ્રભુજીનું સેવા કાર્ય પરમગુરુ દિનેશભાઈ લાઠિયા કરી રહ્યા છે. એમનું આજે નૂતન ભવ્ય મંદિર કે જેની અંદર આ પ્રભુજી નિવાસ કરીને રહેશે. સમાજને મારી આ પ્રસંગ દ્વારા એક પ્રેરણા આપવામાં આવે છે કે આપણે આપણા પોતાના જેનું આપણા માથે ઋણ છે એવા માતા પિતાની પણ સેવા નથી કરી શકતા, એનાથી ઉત્તમ સેવા અહીં કને થાય છે. આપ સૌ અહીં કને પધારો, એકવાર અહીંનો તમે માહોલ જુઓ અને પછી એમાંથી એક પ્રેરણા લો કે આપણા પોતાનાને આપણે કેટલી સેવા કરવી જોઈએ. અસ્તુ, જય સ્વામિનારાયણ.
મારું નામ છે દેસાઈ વિજયકુમાર ભીખાભાઈ, ગામ પલિયડ, તાલુકો કલોલ, જિલ્લો ગાંધીનગર. મંગલ મંદિર માનવ સેવા પરિવાર બગોદરા, આ સંસ્થા સાથે હું છેલ્લા પાંચેક વર્ષથી જોડાયેલો છું. જે સંસ્થા બિનવારસી નિરાધાર પ્રભુજીઓની સેવા માટે સદાય તત્પર છે. જે અહીંયા પાંચસો ને ત્રીસ પ્રભુજીઓની સેવા અત્યારે થઈ રહી છે. તો આ સેવાની વાત મારા જે મોટા ભાઈ છે મોતીભાઈ ભુવાજી, એમને મેં વાત કરી તો એમને સદાય મને સહકાર આપ્યો છે અને અમારું જે દીપોમાં પરિવાર ગ્રુપ છે એ સદાય સહકાર આ સંસ્થાને આપે છે. જ્યારે બી તમે બગોદરા રાજકોટ હાઈવે પર નીકળો તો મંગલ મંદિર માનવ સેવા પરિવારની અવશ્ય મુલાકાત લો. આજે પ્રભુજી માટે ચાર માળનું બિલ્ડિંગ આજે પ્રભુજીને મંગલ પ્રવેશ કરવામાં આવ્યો છે સાધુ સંતોની પધરામણી સાથે. તો જ્યારે બી તમે બગોદરા રાજકોટ હાઈવે પર નીકળો તો મંગલ મંદિર માનવ સેવા પરિવારની અવશ્ય મુલાકાત લો અને જે તમને સહયોગ મળે એ તમે સાથ અને સહકાર આપી આ આ સંસ્થાને ખૂબ જ આગળ લઈ જાઓ એવી પ્રાર્થના.
મારું નામ પાયલ રાહુલ લોડાયા છે. હું આ મંગલ મંદિર માનવ સેવા પરિવાર સાથે લાસ્ટ છેલ્લા હું આઠથી દસ વર્ષ સાથે જોડાયેલી છું. આ સંસ્થામાં બહુ જ સરસ રીતે કામગીરી કરવામાં આવે છે. જે બિનવાર્ષિક છે, નિરાધાર છે, જેનું આ દુનિયામાં કોઈ જ નથી આગળ પાછળ, જે કેટલાક વર્ષોથી પોતાનું ઘર બર બધું છોડીને આગળ જતા રહ્યા હોય, જેમને ખાવા પીવા કશું મળ્યું નથી, રોડ ઉપર એકદમ રખડતા હોય, એવા માણસોને અહીંયા સારી રીતે સરસ રીતે સાચવવામાં આવે છે. અહીંયા સરસ રીતે ડૉક્ટર, જેમનું મગજ સરખું નથી એમની પણ સરસ રીતે બધી દેખભાળ સંભાળ રાખવામાં આવે છે. અહીંયા શું કે મેડિકલ પણ સારું છે અહીંયા.
મંગલ મંદિર માનવ સેવા પરિવાર, હું દિનેશભાઈ લાઠિયા. જ્યારે પંડ પીડાયત રઝળતા દુઃખી નિરાધાર બિનવાર્ષિકની જ્યારે અહીંયા સંસ્થા ચાલુ કરેલ છે, તો તારીખ પંદર પાંચ બે હજાર સોળમાં બગોદરા ગામ અને ગામ સહયોગી આપણને આ સેવા કરવા માટે ત્રણ એકર જગ્યા આપેલી છે. એના આજે ત્રણ નવ વર્ષ પૂરા થાય અને દસમા વર્ષમાં બેસતા આપણે આ નવા ભવનની કે ત્રણસો બહેનો ને હજાર ભાઈઓ રહેવા માટેની એક વ્યવસ્થા બનાવી છે. તો એની માલપા જ્યારે ભારતભરના લોકોને એના પરિવાર સાથે આઠસો ને એકસઠ લોકોને ઇન્ડિયા આખાની માલપા એના પરિવાર સાથે પુનઃસ્થાપન કર્યું છે. અને સિવિલના બિનવાર્ષિક, વડોદરા સિવિલના બિનવાર્ષિક સંપૂર્ણ અહીંયા આપણે સારવાર કરીએ છીએ. અને હવે ત્રણસો બહેનો ને હજાર ભાઈઓ રહે એટલી વ્યવસ્થા થઈ ગઈ છે. એટલે સૌ દાતાશ્રીનો અને સૌ સહયોગીને હું આભાર માનું છું કે આ સંસ્થાને સારામાં સારો સહયોગ આપ્યો અને સારામાં સારી બધા વ્યવસ્થા કરી, એનો બદલ હું સૌનો આભાર માનું. જય જય ગરવી ગુજરાત. Thank you, આભાર.
Gohil Sohil, Divyang news, Ahmedabad.